સવારે સવાના બાનુ સાજીદ મલિક ઘરે આવતા ચોરી થઈ હોવાનું માલુમ પડતા અંગે તેમના ભાઈ સિરાજુદ્દીનને જાણ કરતા તેઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને આ અંગે જીઆરડીસી તો કે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પ્રાથમિક વિગતો મેળવી ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરી એફએસએલ અને ડોગ સ્કોર નિષ્ણાંતની મદદથી તપાસ શરૂ કરી હતી હું મદની એક સારંગપુર વસ્તી જે સોસાયટી છે ત્યાં મકાન નંબર એ પાંત્રીસની અંદર રહું છું જ્યાં મારા સિસ્ટર ગયા દિવસે મોહરમ નિમિત્તે ફેમિલી સાથે એમના ઘરમાં ગેસનું બોટલ ન હોવાથી મારે ત્યાં રાત્રિ વસવાટ કરેલો હતો સવારે ઉઠીને જ્યારે એ લોકો સવારે આઠ વાગે આશરે આવ્યા અને એમણે જોયું કે એમના ઘરના તાળા તૂટેલા છે ઘરની અંદર જોતા જોવા મળ્યું કે અંદરની તિજોરી અને જે કંઈક કબાટો હતા એ તૂટેલા હતા અને એમને જે કંઈક મત્તા ઘરેણા મૂકેલા હતા આઠ સાતથી થી આઠ તોલા જેટલું સોનું હતું અને કેટલાક ચાંદીના ઘરેણા હતા પાંચસો ગ્રામ જેટલા તે પણ લઈ ગયા છે અને કેશ પગાર ઉઠાવીને આવેલા હતા ત્રીસ હજાર રૂપિયા એ બી અંદર મૂકેલો હતો એ પણ આજરોજ એ લોકો ઉઠાઈ ગયા છે જેની જાણ થતાં અમે લોકોએ સવારે દસ વાગ્યાને કરી જેઆઈડીસી પોલીસ સ્ટેશનની અંદર જાણ પર કરેલી ટેલિફોનિક અને ત્યાં રૂબરૂ જઈને એપ્લિકેશન પણ આપેલી છે એ દરમિયાન આ તબક્કે અમારી એટલી આશા છે પોલીસ દ્વારા કે વહેલી તકે એનું ઇન્વેસ્ટિગેશન કરી મારી સિસ્ટરના જે કંઈક ઘરેણાઓ છે જે કંઈ કેશ છે એ વહેલી તકે મળી રહે એવી આશા રાખું છું જય હિન્દ જય ભારત